એ મારા
હા હા હા
હે માવાની મોરલીએ એ મારા દલડા હેડા રે, ઓહો મારા મન.
ભાઈ ભાઈ આને વળી શું ઊંટાટી ઉપડ્યું છે?
ના પેટની.
ધૂળ ચોટી જાય તો પાછા ભાઈ હરગઈ, એના કરતાં થાપવા પડે વ્યવસ્થિત. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો અત્યારે આપણે થઈ ગયા છે, ઘણો ટાઈમ થઈ ગયો છે અને પાછળ હાલે છે મારી પાછળ ભેંસ દોવાનું. હવે જોઈએ છીએ આજ તો શું ગાવું રાત છે બાપા, કંઈ નક્કી છે?
નક્કી નથી, હાલો કંઈક વિચારીએ.
નક્કી કરો, કંઈક નક્કી કરો, વિચારો વિચારો. હમણાં બે દી છે આ પાછો શું છે, કાલ તો વિજ્ઞાન મેળામાં ગયા હતા એટલે ત્યાં બધું આપણે જે છે એ પ્રદર્શન ને બધું ઘણું બધું જોયું હતું. તો આજે પાછા છીએ વાડીએ, કારણ કે કાલે પાછો ટાઈમ નહોતો મળ્યો એટલે બધું એવું બધું હાલે રાખે છે કામકાજમાં, થોડુંક મોડાવેલું કંઈક થઈ જાય ને ભેંસ દોવાનું હાલે છે ને. આજે છે પાછી થોડી થોડી ઠંડી વધારે એવું દેખાય છે, કારણ કે વાદળા થોડાક સાફ થઈ ગયા છે, નકર બે દિવસે એવું હતું કે ભાઈ ઠંડી થોડીક ઓછી પડતી હતી વાદળા હતા એના કારણે. તો આજે પાછી ફૂલ ઠંડી છે ને હાલો ધીરે ધીરે શરૂઆત કરી દોસ્તો, અને ગાવાનું છે આગળ રાબેતા મુજબ રહેશે ચાલુ. તો હાલો ભાઈ, જો ભેંસ ધીરે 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 દોવાય છે અને કંઈક ગાવાનું કંઈક પ્લાનિંગ વિચારીએ. હું રાચે બાબા, શું ગાવું છે?
પરભાતી બોલી હવારા માણસ સાંભળે એમ.
પ્રભાતિયા. હા તો સવારમાં સાંભળશે, કાંઈ વાંધો નહીં. પ્રભાતિયા કરો. હાલો, નરસિંહ મહેતાના આપણે જાણીતા છે જુનાગઢ વાળાના પ્રભાતિયા. બોલો હાલો.
વહેલી સવારે, વહેલી સવારે ઉઠી હાથમાં કરતા લઈ અને જુનાગઢનો નરસિંહો નાગર દામોકુંડ નાવા જાય, ભક્તિ કરતા જાય, રાધે રાધે બોલતા જાય, પ્રભાતિયા બોલતા જાય, દામાકુંડમાં નાય.
હા, દામોકુંડ નાવા જાય જુનાગઢ, હમ હમ હા,
એવો એનો કર્મ તો કાયમ વહેલી સવારે પ્રભાત ફેરી કરવા નીકળતા, દામોકુંડ નાવા જતા.
હમ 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 હા,
ગંગા જમુનાના સાધુ સંતોને એમ થયું કે આપણે નરસિંહ મહેતાને જોવા જવું છે.
હમ
તો ત્યાંથી સાધુ ભાગ્યા અને એ વહેલી સવારે દામોકુંડમાં પૂગી ગયા.
હમ
અને નરસિંહ મહેતા પણ વહેલી સવારે દામોકુંડમાં પૂગી ગયા નાહવા માટે.
નાવા માટે હમ
એટલે નરસિંહ મહેતા નાહવા રાધે રાધે બોલતા હતા, નાતા હતા. ત્યાં ઓલા લોકોએ પૂછ્યું સાધુ કે ભાઈ જુનાગઢનો નરસિંહો કેવો છે?
હા, હમ
કે નરસિંહો જમનાજી દામોકુંડમાં આવે એવો. તમે છો જમનાજી અને હું છું દામોકુંડ.
છે. હા, પછી
કે હું જ નરસિંહ મહેતા સાહેબ. પછી ધીરે ધીરે લઈ ગયા અને એ જમાયા અને એ ભગવાનના ગુણગાન ગાયા, રાહડા લીધા, રાસ લીધા.
હા, હમ હમ
નામ આનંદ મંગલથી વાહ નરસિંહ, વાહ નરસિંહ, વાહ નરસિંહ.
હા,
નરસિંહ મહેતાના પદ ઘણા છે.
પ્રભાતિયા છે. જાગો જગાડો જુગત છો, જાગો જગાડો જુગત છો, પરેશાન કરાવો પીવું છો, છોડો નીંદ વિકાર, ऐसा सपना रेन का ऐसा है संसार।
હમ
એ મારા માવાની મોરલીએ, હે હે મારા દલડા હેરા, ઓહો મારા મનડા હેરા, એ મારા
હા હા
હે માવાની મોરલીએ, એ મારા દલડા હેરા રે, ઓહો મારા મનડા હેરા, એ માવો
ભાઈ ભાઈ, જય હો. હો,
એ માવો માવો શું કરો, હે મા બાયુ માવો માવો શું કરો, માવો મારી પાસરે, હે મારા માવાની મોરલીએ, હે મારા માવાની મોરલીએ, હે મારા દલડા હેરા રે.
જય હો.
ઓ પ્રેમ સંદનના ઝાડવા રોપા, હે બાયુ પ્રેમ સંદનના ઝાડવા રોપા, મારા દિલડા કેરીમાં એ આંસુડે આંસુડે ભીંજાય, હે આંસુડે ભીંજાય કંસવો, એ ભીંજાય આશા શિર રે, હે મારા માવાની મોરલી, એ મારા દલડા હેરા રે, હે મારા મનડા હેરા, ઓહો મારા દલડા હેરા.
હમ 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 ભાઈ ભાઈ, હમ
આંસુડે ભીંજાય કંસવો, ભીંજાય આશા શિર રે, હે મારા માવાની મોરલી, હે મારા દલડા હેરા, હે મારા મનડા હેરા.
ભાઈ ભાઈ,
એ માવો માવો શું કરો,
હો,
હે માવો માવો શું કરો, માવો મારા પાજરે, મારા માવાની મોરલી, મારા મનડા હેરા રે.
જય હો.
દાસી જેવા દાસી જીવન સત ભીમને શરણે, દાસી જીવન સત ભીમને શરણે.
<laughs> વાહ ભાઈ વાહ,
આ તો પ્રેમ સંદનના ઝાડવા રોપા, પ્રેમ સંદનના ઝાડવા રોપા. એ મારા માવાની મોરલીએ, એ મારા માવાની મોરલીએ, હે હે મારા દરડા હેરા, હો હો મારા માનડા હેરા, હો હો મારા દરડા હેરા, હો હો મારા દરડા હેરા.
ભાઈ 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 ભાઈ. હાલો માવાની મોરલીએ પ્રભાતીએ કા સરસ લ્યો. હાલો માં દોવાઈ ગઈ ભેં?
હાલ મને સંભળાય તો બાપા
હાલો રેડી. વાહ ભાઈ વાહ, દોવાઈ ગઈ ભેં અને થઈ ગયા બધા એ નવરા અને ભેં હું નીણ ખાઈ લે હવે, દોવાઈ ગઈ.
લાગી ગયો એ સુનો હવે કઈ તો.
તો 2-3 દી પછી આજ પાછો સાણા થાપવાનો પ્રોગ્રામ છે. થાપી દી થોડા ઘણા સાણા.
અરે ગોવાર નાખ.
જાજા નથી થાપવાના ને માં, જાજા થાપવાના હે થોડાક જ. તો એ હું આજ તો કઈ જાજા નથી થાપવાના, 4-5 સાણા થાય. ઘુંવાર શું નાખે એમાં? હાલે એ તો ઘુંવાર નાખે ત્યાં એમ તો ખાખા છે ને, થોડાક થાપી જાય, બીજું શું હોય.
હા હા, આ મુરત કરો.
હે
સાણા હું નથી થવાય.
પણ વાહ અધેર ને બધી થાપી દેવાય ઓની કોઈ.
ક્યાં એમાં હાલે કોઈ દી સાણા?
હા, જેટલા થપાય એટલા, બીજું શું હોય, જે થાય થપાવી દેવાય.
પાછા ઉતરે નહીં થઈ
હમ
પાછા ઉતરે નહીં.
એ હા, ધૂળ છોટી જાય પાછા હરગઈ નહીં. હા, ધૂળ છોટી જાય તો પાછા ભાઈ હરગઈ નહીં, એના કરતાં થાપવા પડે વ્યવસ્થિત.
ભૂલ નથી.
તો ઘુમાર ક્યાં પડ્યું પડ્યું કે
એ આ તારા બાપા કે હા સાણા થાય. હા સાણા હા નો
અહીંયા તો હાલે હારા, શું વાંધો, હાલે હાલે અહીંયા થપાઈ રેડી. હાલ સાણા થપાઈ ગયા થોડા ઘણા ઘણા. બીજું આને વળી શું ઊંટાટિયું ઉપડ્યું છે,
હા ના પેટ નહીં.
તોફાની થઈ ગઈ વાયડા જેવી. તો ડોરા કાઢે આખું નહીં.
ના ના
છોડી અટાણમાં શું છોડીને લઈ જાય, ક્યાં લઈ જાય છોડીને? પછી છોડી લેવાય ને હજી ટાણું થતું આવે છે. હે એ ઓમાં નાખવાના છે વાહિંદામાં. હાલે હાલે તો નઈ હારી આવી બાબા. તો આવડી હે ને ભાઈ નઈ છે, નાનો એવો વેલો જ છે, પણ થઈ છે અડધા ફૂટ જેવી થઈ છે નહીં. આ બધું રીંગણા છે, આ વરિયાળી રીંગણા કહેવાય ઝીણા ઈ. અને આવડા હે ને એ મોટા રીંગણા હે. જો કુણે કેમ બાકી ખરેખર આમાં દેખાય અરીસા જેવું કામકાજ થઈ ગયું ભાઈ રીંગણાનું. એટલે હે ને કુણે ફારી હે. આ બાજુ સિકુડા હારા થઈ ગયા હે. કારેલા કોક હતા પણ બગડી ગયા, હવે નથી હારા. કારેલામાં તો વાર લાગશે છે ને. ટમેટા હારા હે. કોક છોડો આમ તો આવ્યા છે ટમેટા નાના નાના. તો બકાલાનું જે થોડું ઘણું જ છે ને, પણ વાલ ને જાજુ વાવી દીધું આમાં એટલામાં તો. આની કો જો ના રીંગણા તો એ કઈ નથી ખૂટતા, એટલા રીંગણા થાય છે આમાં. ફેરવી લેવી માં.
સારું લે. કોણ છે ત્યાં?
કાલ તો રૂમ બહાર સડી ગઈ હતી આમ કા.
આમ આમ એ ભાઈ.
ઓહો હા, તો ભાઈ મારી ગાડીમાંથી આમ તો જો ખડકી દીધું બધું. આમ તો જો દૂધના કીટલા ને લોટ ને આ એક ગાડીમાં કેટલું રહે, રિક્ષા જેવું કામકાજ કરી દીધું, ભરી દીધું ને જાજુ એમાં. તો આની કોઈ આ બધું આવડું આ બધું એ વણવર હતું એ ખેડ નાખ્યું અને એમાંથી તો કામ પૂરું થઈ ગયું. અને હવે સૂર્યનારાયણ આથમ વાથમ છે, દી આગળ આથમી જાહે. અને આજ થોડીક ઠંડી દેખાણી છે પાછી, તો મજા આવે એવું. આમ વાતાવરણ આમ સારું છે, કારણ કે વાદળા નથી, નકર બે દિવસે વાદળા હતા ને તે ઓછું હતું. જ્યાં ઘઉં એ એકલા સબ બધા થઈ ગયા છે, એટલે મહિના દીમાં તો મહિનો દિવસ કદાચ ઉપર પાક પડશે. ના બાજુ અમારા પાસે આવડી આ ઘોલી તૈયાર થઈ ગઈ છે. ઘોલી ઘોલી ખાધા જેવી છે, મજા આવે છે ઘોલી. ભલે નાના નાના ફૂલ જેવા છે પણ મજા આવે. તો ઠંડા ઠંડા વાતાવરણમાં છે અત્યારે. આની કોઈના આવડા ઘઉં છે એ એમાં પાણી સ્ટાર્ટ કરી દીધું હતું, એટલે જો હવાનું પી ગયું હતું, તો ઘણાય લગભગ અડધે પોણે લગન પી ગયું છે. અહીંથી પાછો આની કોઈનો જે પાછળનો ભાગ છે ને ઈવડો પાવાનો બાકી છે, એટલે એમાં હજી અત્યારે ચાલુ જ છે. અને ઘઉં આમાં એકલા થઈ ગયા. હવે ડુંડીનો ભરાવો જો આવતો જાય છે, આ બાજુથી ડુંડીનો ઝીણો ઝીણો જે ભરાવો છે એ આવતો જાય છે. એટલે હજી શું છે કે ધીરે ધીરે હજી બે કાદા બે પાણ, લગભગ મારા ખ્યાલ પ્રમાણે હજી ત્રણેક પાણ, 3 થી 4 પાણ પીશે કદાચ હજી ઘઉં. આમાં હજી ડુંડીનો છે ને થોડોક ઓછો ભરાવો છે. કોઈની કોઈના અગાઉના વાવેલા છે ને એમાં અગાઉનો સારો ડુંડીનો ભરાવો આવી ગયો છે, ઘઉંના દાણાનો ટૂંકમાં. તો અત્યારે એવું બધું કામકાજ ચાલે છે રનિંગમાં. અને અત્યારે ઠંડી દેખાય છે કે કોટ બોટ આપણે કંઈ લાવ્યા છે નહીં, કારણ કે કાલ ગરમી જેવું હતું, તો આજ કંઈ કોટ બોટ લાવ્યો નહીં કંઈ.
એટલે એવું બધું છે ને. હાલો હવે દોસ્તો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાય આવજો. અને બાકી બધું આવું નવું કામકાજ છે અમારે તો વાડીએ હાલ્યા રાખે. અને જો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી છે અમે નવા નવા વિડીયો છે એ રોજે મૂકતા રહીશું અને તમને ગમે એવા વિડીયો છે એ રોજે મૂકતા રહીશું. Thank you દોસ્તો, મળીશું દોસ્તો તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો હાલીએ હવે ધીરે ધીરે આપણે વાડી તરફ. અને અહીંથી બધું છે પાવાનું તો બધું આની કોઈ લગન છે, ટવા લગન છે, બધું પી ગયું અને આપણે થઈ ગયા છીએ કામમાં બધે નવરા. કારણ કે અત્યારે શું છે, શિયાળાની ઋતુ છે, ફૂલે ફૂલ આજ ઠંડી છે પાછી, એટલે અત્યારે વહેલા હેર પાછું નીકળી જવું છે આપણે. હવે તો છાશ નથી લેવાની હોતી, ખાલી ખાલી દૂધ જ લેવાનું હોય છે. તો એ દૂધ લઈને હવે પાછા ધીરે ધીરે હાલીએ આપણા ઘર તરફ. અને આની પર અમારે એ બાઇક છે, આપણી બેટરીવાળી ગાડી છે, એ લઈને જ વહી જવું છે ને. અટાણે પાછો ઠંડો પવન ફૂલે ફૂલ ઉડી ગયો છે. કાલે એ એવું હતું કે પવન હમણાં શિયાળાની ઋતુ છે ને તો પવન હાલતા ઉડી જાય, એટલે ઠંડો ઠંડો હોય પાછો એમ. તો એ ઠંડો ઠંડો પવન ભલે વાય રાખે આપણો. હાલો તો આપણે નીકળી જાય આપણું દૂધ ને છાશ લઈને. તો દોસ્તો હાલો, તો અત્યારે આની કોઈના હાથી આ બધાય આ બાજુના છે એ બધાય ઘઉં અમારે પી ગયા અને નવરા થઈ ગયા. આમ તો હવે વાવીને કમ્પ્લેટ પાણી પીવાઈ ગયું, એટલે હવે પાણી ભરવાનું ને એવું જેવું કામ રહી. અહીંથી પાણી ચાલુ કર્યું હતું. અને અહીંયા આપણું તમને ખબર હોય તો મધ બેઠું છે અહીંયા, હજી મને દેખાય છે એમ, હજી છે તો ખરા મધ, જો અંદર ગાળે છે બહુ. તો એ કે દિવસનું જાતું નથી, કારણ કે હમણાં શિયાળાની ઋતુ છે એટલે અટાણે તો હાંજ ટાણે ન ઉડે, પણ એને રંજાડ ન કરે, નકર તો અટાણે ગમે ટાણે ઉડે ભાઈ, કઈડે તું હેરાન કરી દે મધ. આ બાજુ ક્યાંય છે નહીં, મેં જોયું તો નથી મધ બધ ક્યાંય. પણ પીરું ફૂલ હા આમ તો જો ગજબ આવ્યું હો, બહુ ફૂલ આવ્યા પીળા. આ નક્કી નથી થતું કંઈક હોય કંઈક ખાવું ન હોય, ખાલે ખાલી હોય હમણાં કા સે આમ બાકી અટાણે લાગે કેમ પીળે પીળા ફૂલ પરથી માંડીને છે કાંઈ લગન. આમાં છે પણ આમાં થોડા થોડા છે, બહુ નથી. આમાં તો બહુ છે, હવે હાર છે પીળા ફૂલ. આમ તો જો હે હા
200 રૂપિયા સંબંધ દઈ જાઓ.
હા દઈ દીધા ને, રેડી. હાલો લે ખુરશી પાડી, ખુરશી પાડી નાખી એમને
હા, એ મારા બાપાને જીતી થાય, મારે શું એમ?
તો ભારી વટાઈ ગઈ બાપુજીની, અને લઈને જઈશ. હાલો આપણે હવે ધાર હાલીએ ધીરે ધીરે, બીજું શું ટાઈમ થતો આવે છે ને, દેશમાં છે.